વાત આપણે આજે પુષ્ટિ સંહિતા ભાગ એક, પાના નંબર સો એકસો એક, માણેકચંદ શેઠ અને રતન રતનવો આ વિશે પ્રસંગ છે. દસ પાનાનો પ્રસંગ છે. આપણે એકસો ને એક અને એકસો સો નંબરના પાના નંબર પર લઈશું. આજે માણેકચંદ શેઠ છે એ પાંચા બાબાના નિંદક છે. અત્યાર સુધી નિંદા બહુ કરી છે. એમના દીકરાની વહુ રતન ખૂબ બીમાર પડી છે અને આખી રાત ખૂબ અસુખ છે. હવે એ દરમિયાન અંદરજી પાંચા બાબાને ત્યાં લઈ જવા માટે રોકી રહ્યા છે માણેકચંદ શેઠને કે રાતે નથી જવું, પાંચા બાબાને શ્રમ પડશે. હવે સવારે પાંચા બાબા પાસે અંદરજી જાય છે અને બધી વાત કરે છે. હવે અંદરજી બોલે છે, બાબા, એના દીકરીની વહુ રતન ચાર માસથી માંદગીમાં છે. વૈદવારું કર્યા પણ સમો વળતો નથી અને કાલ સવારનું વધુ અસુખ થઈ રહ્યું છે. વૈદરાજે હાથ હેઠા મૂકી દીધો છે અને ભગવાનના ઘર આગળ કોઈનો ઉપાય નથી તો રાત તેમ રાત જાય તેમ નથી. ત્યારે બાબાએ બાબાને અડધી રાત્રે પરેશાન આપવો ઠીક નથી એવું વિચારીને સવારે મંગળા સમયે આવજો, એટલે તમને કંઈક તેનો ઉપાય પૂછવા આવ્યા છે. તેથી રતન વહુનું સુખ અસુખ દૂર થાય, માંદગીને બીચ બીછાને પડી છે. એ પાચા બાબા જવાબ આપે છે, એટલે કે પાચા બાબાને અંદર જે આ બધી વાત કરે છે કે અમે રાત્રે જવાના હતા પણ મેં સવારે આવવાનું નક્કી કર્યું. પાચા બાબાએ કહ્યું, અંદરજી, એવી આટલી બધી વાત હોય અને તે મારા પરિશ્રમનો વિચાર કીધો, તે આપણો વૈષ્ણવનો ધર્મ ક્યાં રહ્યો? સાચો વૈષ્ણવ તો એને કહેવાય કે પારકાનું દુઃખ સાંભળીને તુરત જ દુભાય અને એની ભેરે થાય, એટલે કે એની હારે એની હારે ઊભો રહે. પર ઉપકાર કરવામાં વળી વૈષ્ણવને પરિશ્રમ શેનો હોય? જેટલી વહેલી વાર થાય તેટલું જ જીવાત્માને સુખ શાંતિ વહેલી થાય ને. જીવ માત્ર તો ઠાકોરજીના અંશરૂપ છે, તેના સુખનો વિચાર કરવો તે સાચી વૈષ્ણવતા. અંદરજી, તે જરા થાપ ખાધી છે, એટલે કે એ તું ભૂલ્યો, આવું નહોતું કરવું જોઈતું. પાચા બાબા એને ટોકે છે. હવે પાચા બાબાને પાચા બાબાની વાણી સાંભળીને અંદરજી થંભી જાય છે, થોડોક શોભીલો પડી જાય છે. હવે તરત જ પાચા બાબા મંદિર ભીતરમાં ગયા અને ઠાકોરજીની જાળીજીનું જળ લાવીને એક પ્યાલામાં પધરાવીને અંદરજીના હાથમાં આપીને કીધું કે લે અંદરજી, આ જળ ઠાકોરજીનું નામ લઈને રતનના મુખમાં લેવરાવજે અને આ મિશ્રીની તુક તેના મુખમાં પછી દરજે. એમ કહીને શેઠને કહ્યું, શેઠ જા, તારી રતનનું જતન થઈ ગયું, તેની ઢુકડા કોઈ કાળના દૂત નહીં આવે. જા ધનજી, તેની ભેળો જા અને કાજ સુધારી આવો. એટલે પાચા બાબાએ કહી દીધું એટલે વાત પૂરી થઈ ગઈ ને કે હવે કોઈ જમ ઢુકડા નહીં આવે. એ વાણીમાં જ એટલો વિશ્વાસ છે. અને પછી આપ્યું આપ્યું પણ શું છે? ઠાકોરજીનું જારીજીનું જળ અને ઠાકોરજીની મિશ્રી. હવે બધા એકસાથે રતનના ખાટલા પાસે ઊભા છે. અંદરજીએ ઠાકોરજીનું નામ લઈને રતનના માથે હાથ ફેરવીને મુખમાં જળ લેવડાવ્યું અને જળ તુરત જ ગળે ઉતરી ગયું. મિશ્રીની તુક મેલતા રતને જરા વાર રહીને આંખ ખોલી.
ને જય શ્રી ગોપાલ એમ પોતાના મુખથી ત્રણ વાર ઉચ્ચાર કીધો. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. પાંચા બાબાની જે રતનને આંખ ખોલી છે, કેટલા સમયથી અસુખ હતું અને વૈદે પણ હાથ નીચા પાડી દીધા હતા, એવું ખાલી મિશ્રીની ટૂંક, પાંચા બાબાનો વિશ્વાસ અને જળ, આ ત્રણેય વસ્તુ કામ કરી ગઈ અને આંખ ખોલે છે રતન અને Jay Gopal કહે છે બધાને. અને શેઠ તો અંદરજીના પગમાં પડીને ભેટી પડ્યો અને નાચવા લાગે છે. મારો જન્મવારો અંદરજી તારી વાણીથી સફળ થયો. નાચવા લાગે છે. વૈષ્ણવ અને તેના ધર્મની મને સાચી પરખ થઈ. અંદરજી, હવે આ કોણ બોલે છે? શેઠ. અંદરજી, મારી વટામણા સર્વ ભાંગી ગઈ. રતન બેટા, બેટા વહુ, ઉઠીને આ વૈષ્ણવના ચરણમાં પડો. તમને જીવનદાન આપનાર આ વૈષ્ણવના ચરણ પકડી લ્યો. હવે બાઈ માણેકબાઈને રતન વહુ કહે છે, બા મને સ્નાન કરાવો. એમ કહીને રતન વહુ ખાટલામાંથી ઉઠીને અંદરજી તથા ધનજીના ચરણમાં આળોટી પડી અને બોલી, અંદરજી કાકા, મને ઠાકોરજીના દર્શન ઝટ કરાવો, જેનો અનુભવ મને સપનામાં થયો. એટલે કે અહીંયા થોડું થોડું તો અનુભવ થયો તો જ, એટલે કહે છે કે જેનો મને અનુભવ સપનામાં થયો એ ઠાકોરજી પાસે મને ઝટ લઈ ચાલો, જેના દર્શન કરીને હું ઝટ પાવન થઈ જાઉં અને મારું જીવતર એના ચરણમાં અર્પણ કરી દઉં. અંદરજી કહે છે કે વહુ સ્નાન કરી લ્યો, પછી તમે બધા સાથે મળીને દર્શન કરવા આવો. રતન બોલી છે, હા અંદરજી કાકા, હું સ્નાન કરીને સોળ સિંગાર સજી લઉં. ઠાકોરજીના દર્શને જવું હોય ત્યારે કંઈક સારા વર્તમાન અને ભાવ પણ ઊંચા જોવે, જેથી ઠાકોરજી પણ રીજી રહે ને. એટલે કે આ આવા વેશે પણ હું ન જઉં, હું તો થોડા શણગાર સજીને આવીશ. માણેકચંદ શેઠે કહ્યું, સુંદરજી તું પણ તૈયાર થઈને આપણી ગાડી તૈયાર કરવાનું માણસને કે ઝટ તૈયાર રહે. રતનને ગાડીમાં બેસાડીને લઈ જઈએ, તેનો દેહ ઘણો અશક્ત છે, તો ચાલવું ઠીક નથી તેને માટે. એટલે હજી તો માંડ માંડ જીવ આવ્યો છે પાછો, એટલે અત્યાર સુધી તો એકદમ સુનમુન પડી હતી. માંડ માંડ Jay Gopal બોલે છે, હવે એને ચાલતા ચાલતા ક્યાં લઈ જવી, ગાડી તૈયાર કર. રતન વહુ શું જવાબ આપે છે? રતન વહુ કહે છે કે શેઠ બાપા, ઠાકોરજીના દર્શને ગાડીમાં બેસીને ન જવાય, હું તો પગે ચાલીને આવીશ. મારી સાસુમા પાસેથી સાંભળ્યું છે કે ઠાકોરજીના દર્શન કરવા જતા ડગલે ને ડગલે અશ્વમેઘ યજ્ઞ કરતા અને અધિક ફળ મળે છે, તો આજ ઈ ફળ મને મળ્યું છે, તો તે હું કેમ જતું કરું? અંદરજી કાકા સાથે ધોળમંગળ ગાતા ગાતા જશું, ભલે લોક જાણે તો શું થઈ ગયું. તમે બધા સાબદા થઈ જાઓ અને મારી સાથે ચાલો. આજનો દિવસ આપણા ધન્ય ભાગ્યનો ગણાય. કેમ બા, સાચું ને? શેઠ તો રતનની વહુની વાત સાંભળીને ચૂપ જ રહી ગયો. માણેકબાઈ જવાબ આપે છે, હા વહુ બેટા, હવે તો બધું સાચું શેઠને દેખાવ દેખાવાનું છે ને જાણવા લાગ્યું છે. હવે ડેલીના ડાયરા બંધ થશે, એટલે કે હવે લૌકિક પંચાયત બંધ થશે. ડેલીના ડાયરા એટલે બૈરા બધી ભેગી થઈને આજુબાજુની ડાયરા વાતો કરતી હોય ને, લૌકિક પંચાયત બંધ થશે અને વૈષ્ણવ પરોણા આપણા ઘરે આવશે. એટલે કે હવે મહેમાન કોણ આવશે? વૈષ્ણવો મહેમાન આવશે, ઠાકોરજીના ગુણ ગાશે, ભગવદના ભગવદના ઘરની વાતો સાંભળવા મળશે, ગામ ગપાટા ઘરમાંથી સાંભળવાના જશે, ઠાકોરજીની સેવા રૂડા મંડાણ થશે. ઈ બધું ધન્ય ભાગ્યે જ ગણાય. તું સ્નાન કરીને તૈયાર જટ થા, હું પણ જટ તૈયાર થઈ જાઉં છું. રતને કહ્યું, હા બા, હવે મને જરાય નવરાશ નથી રહી.
હું બધું મારા હાથે કરી લઈશ. જો કેવી શક્તિ આવી ગઈ. માણેકચંદ શેઠ આ બધું જોઈને ઘણું ફૂલાઈ રહ્યો છે. અંદરજી ધનજીએ કહ્યું, તમો થોડી વાર ખમી જાજો, અમારી વાટના ભોમિયા બનીને રહેજો. એટલે પછી બધા વાટે જાય છે, દર્શન કરવા જાય છે. વાત આપણે આજે આટલું જ લઈએ. આજની વાતમાં આપણને ઘણું બધું મળ્યું છે કે પાંચા બાબા પાંચા બાબાનો વિશ્વાસ, ઠાકોરજીની જારીજી અને ઠાકોરજીનું અધરામૃત, ઠાકોરજીની મિશ્રી, આ વાત. બીજું આપણે એ જાણ્યું કે પાંચા બાબાની દીનતા કેટલી બધી છે કે આ માટે મારો મારા પરિશ્રમનો વિચાર થોડો કરવાનો હોય, સામેવાળાના સુખનો વિચાર કરવાનો હોય. આટલી બધી પરિસ્થિતિ વિષમ થઈ ગઈ હોય તો પછી રાત રાત્રે જ આવી જવું હતું ને, સવારની વાત કેમ કરી? બીજી વાત એ કરી કે રતનવહુનો ભાવ કેવો ઊંચો છે કે હું કાંઈ ગાડીમાં ન જાઉં, હવે મારામાં કેટલી બધી શક્તિ આવી ગઈ, હું તો ચાલતા જ જઈશ, ઠાકોરજીના દર્શન કરવા થોડું ગાડીમાં જવાય. આ વાતમાં ઘણું બધું આપણને શીખવા મળે છે. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.